નમસ્કાર મિત્રો, સાયફોન એગ્રી બાયોટેકમાંથી હું ભૌતિક સોલંકી આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગોંડલથી નજીક દેવચડી ગામમાં હરેશભાઈની વાડીએ ચણાના પ્લોટની અંદર વિઝિટમાં છીએ. એમની સાથે આપણે ચર્ચા કરવાની છે કે સાયફોનની એને કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો અને પરિણામ કેવા મળ્યા. હરેશભાઈ, તમારું આખું એક નામ જણાવો અને આખો પરિચય તમારો આપો.
મારું નામ છે હરેશભાઈ નાજાભાઈ ડેર, ગામ દેવચડી, ગોંડલ તાલુકો, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર છે નવ્વાણું બે અઠ્ઠાવન એકોતેર છ પચીસ.
હરેશભાઈ, આપણે કઈ દવાનો ઉપયોગ કરેલો છે આ ચણામાં?
મેં આ ચણામાં સાયપોનવાળાનું એક્સરે વાપરેલું, બે રાઉન્ડ લીધેલા વીસ દિવસના ગાળે.
વીસ દિવસના ગાળે બે રાઉન્ડ લીધેલા છે. તમને એમાં બેનિફિટ શું મળ્યો છે એ કયો?
બેનિફિટ આ હજી ડાળીમાં ફૂટ અને ફૂલ છે એ આ બે મહિનાની અંદર ન હોય, અત્યારે આમાં છે. ગયા વર્ષે મેં વાપરેલું હતું, એમાં રિઝલ્ટ મને સારું મળ્યું. ત્રણથી ચાર મણનો ઉતારો મને વધારે આવ્યો હતો આમાં.
ગયા વર્ષે તમે ચણામાં જ વાપર્યું હતું અને ત્રણ થી ચાર મણનો ઉતારો તમને સરેરાશ વધારે જોવા મળ્યો હતો ચણામાં.
હા, આ વર્ષે તો મેં મગફળીમાંય વાપર્યું હતું, મગફળીમાં પણ સારું રિઝલ્ટ હતું.
આ વર્ષે મગફળીમાં પણ તમે ઉપયોગ કરેલો અને એની અંદર પણ તમને ઉત્પાદન પણ સારું જોવા મળેલું છે સરેરાશ.
હા, ત્યાર પછી તુવેરમાં વાપરેલું, એમાંય પણ સારું રિઝલ્ટ જોવા મળે.
તુવેરમાં પણ બીજા કયા પાકમાં વાપરેલું?
બાજુમાં ધાણાનો પ્લોટ છે, એમાં વાપરેલું છે.
ધાણામાં પણ વાપરેલું છે, તુવેરમાં વાપર્યું હતું, મગફળીમાં વાપર્યું હતું અને ગયા વર્ષે ચણામાં પણ વાપર્યું હતું.
હા હા, વાપર્યું.
દરેક વખતે તમને પરિણામ કેવું જોવા મળ્યું છે?
ના ના, આનું પરિણામ તો બહુ સારું છે.
બધી વખતે આપને ઉત્પાદન વધારે જોવા મળે છે.
હા, માંડવીમાં એ હુયાની ફૂટ ને એ બધું વ્યવસ્થિત લાગતું.
કુયાની ફૂટ પણ વ્યવસ્થિત થઈ છે મગફળીમાં. આ વર્ષે ચણામાં પણ ખેડૂત મિત્રો જોરદાર ફૂલ જોવા મળે છે. હરેશભાઈનું કહેવાનું એવું છે કે જે અત્યારે આ અવસ્થાએ ફ્લાવરિંગ સફેદ ચણામાં ન હોવું જોઈએ, પણ એક્સરેનો ઉપયોગ કર્યા પછી એમાં ફ્લાવરિંગની સંખ્યામાં વધારો જોવા મળે છે. હરેશભાઈ, આપણે બીજા ખેડૂત મિત્રોને એક્સરેની ભલામણ કરવી હોય તો કેવું રહી?
સારું રહે.
એક્સરેની ભલામણ આપણે કરી શકીએ?
હા, હું પોતે કરી શકું. મેં ઘણા ખેડૂતને કરાવી છે હોતે.
ઓકે, ધન્યવાદ. બીજા ખેડૂતોને તમે ભલામણ પણ કરી છે એક્સરેની?
હા હા.
ઓકે, ધન્યવાદ.